સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પાર્સલ ઉચકવાને લઈને મજૂરોને માર મારવાની ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ મજૂરો ભેગા થઈ ગયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી મજૂરોને મારનાર ચાર આરોપીની ધરપકડ કરી હતી. સુરત ટેક્સટાઇલના નામે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, જ્યાં પાર્સલ સહિતના કામો થતા હોય છે. ત્યારે આ પાર્સલ ઉઠાવવાવાળા સાથે વેપારીએ માથાકૂટ સર્જી હતી. વાત એવી હતી કે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટના મેનેજર રાકેશ જૈન સાથે પાર્સલવાળાઓની બબાલ થઈ હતી, જેમાં પાર્સલવાળાઓને જાહેરમાં માર મરાયો હતો. ઢીકાપાટુ અને ગડદા સહિતનો માર મરાયો હતો. સાથે દોડાવી દોડાવીને પાર્સલવાળાને માર માર્યો હતો. આ માર મારવાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં મજૂરો રાજ ટેક્સટાઇલ માર્કેટ ખાતે ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ વાયરલ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી અને પુણા પોલીસે આ મામલે ગુનો નોંધી ચાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.